નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar-mundra હાઈવે ઉપર વીડી ગામ નજીક ઓવરબ્રિજની સાઈડ વોલ લટકી રહી છે. પુલ અને લોકો ઉપર જોખમ સર્જાયું. અંજારથી mundra તરફ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ગંભીર સુરક્ષા જોખમ સામે આવ્યું છે. અંજારથી લગભગ 6 કિલોમીટર દૂર આવેલ વીડી ઓવરબ્રિજ પર સાઇડ વોલ ડિવાઈડર પર હવામાં લટકી રહ્યો છે. આ પુલ નીચેના સર્વિસ રોડ પરથી દિવસ રાત દરમિયાન સેંકડો વાહનોની અવરજવર થાય છે. આ સ્થિતિ ખાસ કરીને ચિંતાજનક એટલા માટે છે કે તાજેતરમાં જ આણંદ વડોદરા વચ્ચે ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનામાં 22 લોકોએ જીવ ગુમાવ્યા હતા. જો આ ભારે વજનવાળો સાઇડ વોલ ડિવાઈડર કોઈ વાહન પર પડશે તો મોટી જાનહાનિ થઈ શકે છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ જોખમી સ્થિતિને તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લેવી જરૂરી છે. રાજ્યમાં અન્ય સ્થળોએ પણ આવી બેદરકારી સામે આવી રહી છે. ગંભીરા દુર્ઘટના બાદ લોકોમાં એવી માંગણી ઉઠી છે કે સરકાર અને વહીવટીતંત્ર આવી સ્થિતિ પ્રત્યે વધુ સજાગ બને.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.